હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ દસમાં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા ઓશિયન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમને બધાને ખબર છે નવનીત પ્રકાશન તમારા માટે કેટલું મહત્વનું છે અને એ જ નવનીતનું pratham pariksha માટેનું સોલ્યુશન મસ્ત મજાનું આપણી ચેનલ પર ધમાકેદાર થઈ રહ્યું છે. તમે બધા આગળના વિડીયો જોયા હશે, ખાસ જોઈ લેજો, કારણ જે તમે વર્ષોથી વિશ્વાસ ધરાવો છો એ નવનીત પ્રકાશને તમારા માટે આ વર્ષે પ્રથમ પરીક્ષાને લઈને એક જોરદાર અસાઇનમેન્ટ બનાવેલું છે. સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, તમે મગાવી પણ શકો છો, તો ખાસ બેનિફિટ લઈ લેજો. આજે જોઈએ આજના વિડીયોમાં ફિલ ઇન the blanks, જેમાં તમને એક પેરેગ્રાફ આપેલો હોય છે અને એની અંદર ત્રણ ખાલી જગ્યા હોય છે. શાંતિથી પેરેગ્રાફને સમજવાનો, ગુજરાતી કરવાની ટ્રાય કરવાની અને તમને જે કંઈ ગ્રામરના રૂલ્સ ખબર હોય એને આધારે પણ તમે ખાલી જગ્યા ફિલ કરી શકો છો. તો ચાલો જોઈએ. અ મેન can not. જો ગુજરાતી આવડે કે ના આવડે, તમને આ ભાગ જોઈને પણ ક્લિક થવું જોઈએ કે can not હોય, કેન વાળી વાક્ય રચના નકાર હોય, હકાર હોય કે પ્રશ્નાર્થ હોય. કેન મતલબ મોડલ ઓક્ઝિલરી કહેવાય. મોડલ ઓક્ઝિલરીમાં કોઈ પણ વાક્ય રચનાના કેસમાં હંમેશા વી વન આવે. તો હવે અહીંયા વી વન શું છે? સક્સેસફુલ, આ વી વન નથી. સક્સેસ, આ તો નામ છે, નથી વી વન. સક્સીડ, યસ, આ તમારું ક્રિયાપદ છે અને વી વન સ્વરૂપે છે. સિમ્પલ. નેક્સ્ટ ખાલી જગ્યા, લેઝી, લેઝીલી, લેઝીનેસ. ચલો, આ lazy man can not succeed in life, laziness is our enemy. અહીંયા તમારે નામ લેવું પડશે, નામ લેવું પડશે જે લેઝીનેસ થાય છે. યસ, લેઝી એ તમારું શું છે? વિશેષણ છે. લેઝીલી પાછળ એલવાય છે, તમારું ક્રિયા વિશેષણ છે. અહીંયા મારે નામનો ઉલ્લેખ કરવો પડશે, જે અહીંયા છે laziness. Laziness is our enemy, આળસ એ આપણું દુશ્મન છે. યસ, ખાલી જગ્યા એઝ, if અને ફોર. ચલો, શું લેવું? તો આગળ જોઈએ તો મને ખ્યાલ આવશે, અહીંયા મને વી સાથે વર્ક દેખાય છે, મતલબ આ સાદો વર્તમાન કાળ છે. આગળ જોઈશ તો મને we will be દેખાય છે. ચલો, we will be successful, મને અહીંયા ભવિષ્યકાળ દેખાય છે. તો યાદ કરો, અને આ શરત બી આપેલી છે સાદા વર્તમાન કાળમાં અને આ પરિણામ પણ છે, અને ઇફ સાથે હંમેશા શરત અને પરિણામ આવે. Yes, if you work hard we will be successful in a life. તો બહુ આસાન હતો, બહુ આસાન કામકાજ કરવાનું હોય છે. શાંતિથી પેરેગ્રાફને સમજવાનો, એને આધારે ગુજરાતી પણ કરીને પણ કામ કરી શકાય અને ગ્રામરના રૂલ્સ એપ્લાય કરીને પણ કામ થાય. તો આ તમારી ત્રણ બ્લેન્ક. ઓકે, આગળ વધીએ second paragraph. The thief ran away with that. ચલો, લેડી એપોસ્ટ્રોફી એસ, લેડીઝ કે પછી લેડીઝ, અરે બાપરે, કયું લેશું? ચલો, ભાગી ગયો ચોર અને અહીંયા માલિકી સંબંધ આપેલી છે પર્સ, તો લેડીના પર્સ સાથે ભાગી ગયો. લેડી પહેલું. A young man ran after the thief and caught.
થીફ માટે છે ને? યસ, થીફ એટલે ચોરની વાત છે, તો એને પકડ્યો. ચલો, તો એક વાત તો આ આ સ્ત્રી માટે છે, નહીં આવે. આ બહુવચન એના માટે નહીં આવે, તો હિમ આવશે, હિમ આવશે. નોર્મલ છે, ગુજરાતી કરો તો ખ્યાલ આવી જાય. Yes, the lady offered the young man. જો આખી ઘટના કેવી કહી છે કે ચોર ભાગી ગયો લેડીઝના પર્સ સાથે. હવે શું કહે છે? એક યુવાન માણસે ચોરને પકડ્યો, પાછળ પીછો કરીને પકડ્યો. યસ, એટલે હવે જે લેડી છે એને ઓફર કરે છે, યંગ મેનને રૂપિયાની ઓફર કરે છે. Yes, but he refuse to take it. રૂપિયાની ઓફર થાય છે પણ યુવાન માણસ લેતો નથી, એટલે કોન્ટ્રાસ્ટ છે. જો લઈ લેત ને તો બટ ના આવે, પણ અહીંયા નથી લેતો, કોન્ટ્રાસ્ટ છે, એટલા માટે તમારે બટ લેવું પડશે. બસ, હવે તમારા જે દસમા ધોરણના જે ગ્રામરના રૂલ્સ તમે જોયેલા હોય ને એ જ બધામાં એપ્લાય કરવાના હોય છે. તો આ તમારા બે પેરેગ્રાફ ફિલ ઇન the બ્લેન્ક્સના. આગળ વધીએ એની પહેલા તમારે આવા અલગ અલગ ટોપિક વાઇઝ વિડીયો જ્યારે બી અપલોડ થાય છે, તમારે એની માહિતી રેગ્યુલર મેળવવી હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. બોર્ડની એક્ઝામ સુધીમાં જે કંઈ અપડેટ હશે તમને રેગ્યુલર મળતા રહેશે. બીજી એક મહત્વની વાત, એક મસ્ત મજાનો કોર્સ ડિઝાઇન કરેલો છે, બ્રહ્માસ્ત્ર છે. ધોરણ દસ અને ધોરણ બાર બંને ધોરણના વિદ્યાર્થીઓ માટે છે અને એ પણ માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયામાં, જેમાં કેટલા બેનિફિટ મળવાના છે એ હું તમને આગળ સમજાવીશ. પણ તમારી જે પહેલી એક્ઝામ નજીક છે એને લગતા પણ ઘણા બધા કામકાજ એની અંદર છે. વાંચવા માટે તમને આરામથી ઇઝીલી મળી રહે કન્ટેન્ટ એ પ્રકારે ડિઝાઇન કરવામાં આવી છે. તો સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, એનો ખાસ કોન્ટેક્ટ કરી લેજો. યસ, એપ્લિકેશન ડાઉનલોડ કરીને વધારે વિગત મેળવી શકો છો. આગળ વધીએ, third paragraph, the Brahmaputra is one of the. ચલો, વન ઓફ the આવે એટલે સુપરલેટિવ ડિગ્રીની વાત આવે અને એમાંય પાછી બહુવચનની વાક્ય રચના થાય અને ધ પછી સુપરલેટિવમાં હંમેશા સુપરલેટિવનું વિશેષણનું રૂપ આવે. ચલો, લોંગેસ્ટ મને પહેલું જ મળી ગયું છે, સુપરલેટિવનું રૂપ છે લોંગેસ્ટ. યસ, બાકીના ઓપ્શનની વાત કરીએ તો લોંગર એ કમ્પેરેટિવનું રૂપ થઈ જાય અને લોંગ આ તમારું પોઝિટિવ ડિગ્રીનું રૂપ થઈ જાય. ગ્રામરની વાત છે અહીંયા, ડિગ્રીની વાત છે. River in the world Brahmaputra, Brahmaputra, yes, one of the longest, બહુ બધી લાંબી નદીઓ એમાંની એક. યસ, બ્રહ્મપુત્રાની વાત છે. It is one of the rare river. ચલો, that warm કે પછી વૂઝ. હવે એ નદીનો દેખાવની વાત છે, એપિયરન્સ, તો સંબંધ માલિકી જેવો કેસ આવે, એમાં શું આવે? વૂઝ આવે, વૂઝ આવે. યસ, ખાસ ધ્યાનમાં રાખજો. યસ, નેક્સ્ટ, એન્ડ બટ કે પછી સો કન્જંક્શન મૂકવાનું છે. યસ, તો અહીંયા મને ગુજરાતી પ્રમાણે સેટ થતું દેખાય છે, nature keep changing according to the season. Yes, and વાળી વાત કરવી પડશે અને બે વાક્યને જોડે છે એન્ડ ની મદદથી. બાકી છે સો અને બટ, એ શું કામ ના આવ્યો? તો બટ ક્યારે આવે? પાછળનું વાક્ય કોન્ટ્રાસ્ટ હોય તો, કોન્ટ્રાસ્ટ તો છે નહીં. અને સો ક્યારે આવે? પરિણામ દર્શાવતું હોય ત્યારે. તો એવી પણ કોઈ વાત નથી, એટલે તમારો જવાબ clear cut clear cut fix થઈ જાય છે એન્ડ. તો આવી રીતે સોલ્વ કરવાના. નેક્સ્ટ જોઈએ ફોર્થ, થોટ, થિંકિંગ કે પછી think is rather a painful activity for ખાલી જગ્યા ઓફ the people. ચલો, વાક્ય એક છે, સાઈઝમાં મોટું છે, ખાલી જગ્યા બે પૂરવાની છે. તો thought is rather a painful activity for, yes, most of the people. More of the people તમે નહીં સાંભળ્યું હોય, મચ ઓફ the people નહીં સાંભળ્યું હોય. બીજી ખાલી જગ્યા આસાન છે. પહેલી ખાલી જગ્યા માટે શું કરશું? થિંકિંગ કરશું કે પછી થિંક કરશું? યસ, તો એમાં થિંકિંગ નામ તરીકે લેવું પડશે. થિંકિંગ સેટ થશે. થોટ ભૂતકાળનું છે, થિંક વી નો ભાગ થાય છે, એ તમારું સેટ થશે બી નહીં વાક્ય પ્રમાણે. Thinking is a rather a painful activity for most of the people, હમણાં જે પ્રમાણે વાત કરીએ પ્રમાણે. Next, many avoid thinking in their day to day life. Yes, we call, yes, અહીંયા વી છે. ચલો, અને વાત કોની છે? મેની, ઘણા બધા લોકોની વાત છે, તો એના માટે ઈટ નહીં આવે, હિમ નહીં આવે, ધેમ આવશે. યસ, આને કહેવાય સર્વનામની ખાલી જગ્યા, પ્રોનાઉનની ખાલી જગ્યા, જે તમને ક્લિયર કટ ખ્યાલ હશે. ઓકે, નેક્સ્ટ, મેં હમણાં વાત કરી એ પ્રમાણે બ્રહ્માસ્ત્રમાં કેટલા ફાયદા મળવાના છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ કોર્સની સૌથી મોટી ખાસિયત, આ કોર્સમાં તમને લાઈવ લેક્ચરની મદદથી ભણાવવામાં આવે છે. એ જ લેક્ચર તમને રેકોર્ડેડ ફોર્મેટમાં પણ મળી જાય. એની સાથે સાથે વાંચવા માટેના ઘણા બધા ઓપ્શન તમને પીડીએફ સ્વરૂપે મળી જાય છે. વોટ્સઅપ સપોર્ટ બી છે, એમસીક્યુ ટેસ્ટ બી તમને મળી જાય છે. એનિમેશનથી ભરપૂર પીપીટી હોય છે. તમે બધા ટોપિકની પીડીએફ જોઈ શકો છો. તમને સમજાય એવી આસાન ભાષામાં અને આસાન ડિઝાઇનની મદદથી હોય છે, તો ખાસ ખાસ જોઈ લેજો. યસ, જોઈ શકો છો. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયામાં ધોરણ દસ માટે ડિઝાઇન થયેલો એક જોરદાર કોર્સ છે, જે તમને અંગ્રેજીમાં કોન્ફિડન્સ આપશે. નેક્સ્ટ, પાંચમો paragraph. The experience of climbing the summit, Shikhar, changes you. ચલો, કઈ રીતે ચેન્જીસ કરશે? કમ્પ્લીટેડ, કમ્પ્લીટલી કે કમ્પ્લીટ? કમ્પ્લીટ એડજેક્ટિવ, કમ્પ્લીટલી ક્રિયા વિશેષણ એડવર્બ અને કમ્પ્લીટેડ ક્રિયાપદનું રૂપ છે. તો સમિટ, શિખર ચડવાનો અનુભવ, ચેન્જ you completely, તમને કમ્પ્લીટલી ચેન્જ કરશે, સંપૂર્ણપણે. યસ, કમ્પ્લીટલી. આ પહેલી ખાલી જગ્યા. નેક્સ્ટ, યસ, there, there અને then is another summit in your own mind. Yes, પછી બીજો સમિટ તમારા મગજમાં હશે. હવે અહીંયા જોજો ખાસ, ધેર ક્યારે આવે? ધેર એ સર્વનામ છે, ધે માટે વિભક્તિ હોય ત્યારે. એવો અહીંયા કોઈ કેસ નથી. ધેર પછી જનરલી કંઈક ને કંઈક સંબંધ બી આવવો જોઈએ, એવું બી કઈ છે નહીં. અને ધેન એટલે શું થાય પછી ભૂતકાળના કેસમાં? યસ, એવી બી કોઈ વાત નથી, એટલે તમારે ધેર લેવું પડશે. There is another summit in your own mind. The inner summit is fearful.
હા, ચલો, ફિયરફુલ. આ બટ, સો અને એન્ડ ફરીથી તમારી અહીંયા દેખાય છે ખાલી જગ્યા કન્જંક્શન ને લગતી. ચલો જુઓ તો કોન્ટ્રાસ્ટ દેખાય તો બટ લખો, પરિણામ દેખાય તો સો લખો, અને જનરલી બે વાક્ય જોડવાની વાત આવે તો એન્ડ લખો. તો અને અહીંયા આપને દેખાય છે બે વાક્યને જનરલી સામાન્ય રીતે જોડવાના છે, એટલે તમારો જવાબ બનશે એન્ડ. તો આ હતા તમારા વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના ફિલ ઇન the બ્લેન્ક્સના પાંચ પેરેગ્રાફ. આવી રીતે બધા જ ટોપિકના સોલ્યુશન તમને ચેનલ પર મળી જશે. ખાસ જોજો અને પ્રથમ પરીક્ષાનો કોન્ફિડન્સ વધારજો. મળીએ નેક્સ્ટમાં. Thank you, આભાર.